હેલો દોસ્તો, કેમ છો? I hope તમે મસ્ત અને મજામાં છો. સ્વાગત છે તમારું ફરી એક નવા બ્લોગમાં. તો આજે છે નર્મદ પાગડી ને અમે જઈએ છીએ એમના ઘરે પાઘડીમાં. તો મળીએ હવે થઈ જઈએ ને, તો બન્યા રહેજો બ્લોગમાં. હેલો દોસ્તો, તો અમે આવી ગયા છે અને જોડે છે અમારા રાહુલભાઈ અને બેન્ડ બેન્ડ બધું ચાલુ જ છે, તો તમને બતાવી થઈ છે. તો મિત્રો, ચાંદલાનું ચાલુ થઈ ગયું છે, ચાંદલા કરવાનું. તો આપણે અંદર જઈને નરાને બતાવીએ. આ જમવામાં આપણે સટકા અને ખમણ ને ભાત, દાળ, શાક બધું બનાવ્યું છે. આ બાજુ જમવા માટે હવે તૈયારી કરે છે જમાડવાનું, અને આ બાજુ બધું આ તૈયાર થઈ ગયું છે અહીં મહેમાનોને જમાડવા, અહીં બેહાડવા માટે. તો મિત્રો, જમવાનું ચાલુ થઈ ગયું છે ને આ બધા અમારા ગામના મહેમાનોને જમવાનું આપે છે. ને આ બાજુ બીજા છે, બે કાઉન્ટર ગોઠવેલા છે.
હેલો દોસ્તો, તો મહેમાનને બધાને જમાડી દીધું છે, અમે જમી લીધું અને હવે એ રમવા કરે છે થોડી વાર ટીમલી. તો હવે ટીમલીનો આનંદ લઈએ. જમી તો લીધું છે, સટકાન ભાત ભૂંગળા ને બધું.
અર્જુનભાઈ, હે જાનો હવે છોડવું પડે ટોટલ, છોડવા પડે બોટલ, જાનો દુઃખ ભૂલવું પડે ટોટલ, છોડવા પડે બોટલ.
દોસ્તો, ડીજે આવી ગયું છે, હવે રમવાના છે અમે ટીમલી ને થોડી ટીમલીની મજા લેવાના છે. બેન્ડની મજા લીધી થોડી વાર, હવે ડીજે આવી તો ડીજેની મજા લેવાના. મારા મિત્રો બી આ અમારા ટીમલી ટીમલી કૂદવાનો કે ટીમલી તો તમે બધા છેલ્લા છેલ્લા કૂદી લેજો.
હવે કૂદવાના.
હા, નારાયણ લાડી લઈ આવે પછી નહીં મળે કૂદવા. હો.